નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મહિલાઓની યુરોગાયનેક બીમારી દૂર કરવા કિડની હોસ્પિટલ દ્વારા યોજાયો વર્કશોપ. એનબીએના પ્રખ્યાત ખેલાડી જેસન રિચર્ડસન શહેરમાં યોજેલા બાસ્કેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત. સીઆઈઆઈ દ્વારા અમદાવાદમાં પશ્ચિમ ભારતના ટોચનો ફૂડ અને હોસ્પિટાલિટી એક્સ્પો યોજશે. ટી સિરીઝ અને પ્રખ્યાત બ્રાન્ડ આરડીબી સાથે અમદાવાદી યુવાન સૂરજ ચૌહાણ ગીત રજૂ કરશે. મોટી ઉંમરે મહિલાઓને શરીરનો ભાગ ખસવા અથવા તો પેશાબ પરના નિયંત્રણ ગુમાવી દેવાની સમસ્યાઓ જોવા મળતી હોય છે. આ સમસ્યાને જાહેર પણ નથી કરી શકાતી. ખાસ કરીને માસિક બંધ થવાની તૈયારી હોય અથવા તો ડિલિવરી બાદ મહિલાઓને યુરોગાયનેક સંબંધિત કોમ્પ્લિકેશન શરૂ થઈ જાય છે. યુરોગાયનેક સમસ્યા વિશે લોક જાગૃતિ થાય તેમજ તેને નવીન સ્પેશિયાલિટી બ્રાન્ચ તરીકે વિકસાવવામાં આવે તે ઉદ્દેશથી Institute of Kidney Disease and Research સેન્ટરના ગાયનેકિક વિભાગના વિભાગ દ્વારા બે દિવસીય યુરોગાયનિક બે હજાર પંદર વર્કશોપનું કિડની ઇન્સ્ટિટ્યૂટ કેમ્પસમાં આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં વિવિધ રાજ્યોમાંથી છસોથી વધુ ગાયનેક ડોક્ટરો ભાગ લઈ રહ્યા છે. મહિલાઓના સેક્સ્યુઅલ ડિફેન્સિંગ ફંક્શન પ્રમાણ પ્રમાણ જાણવા કિડની ઇન્સ્ટિટ્યૂટના ગાયનેક વિભાગે ચોવીસ થી બેતાલીસ વર્ષ વચ્ચેની પાંચસો મહિલાઓ પર સર્વે હાથ ધર્યો હતો. સર્વેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ગ્રુપથી એકસો સિત્તેર મહિલાઓ સેક્સ્યુઅલ ડિસફંક્શનિંગનો શિકાર જણાઈ હતી, જ્યારે ફર્ટિલિટી ગ્રુપની ત્રણસો પચાસ મહિલાઓને સેક્સ માટેની ઉત્તેજના ઓછી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. વર્કશોપ દરમિયાન female problem site specific defective defect repair, પેશાબ કે મળ વિસર્જન રોકવામાં અસમર્થતા સાથે સંકળાયેલી સમસ્યાઓ અંગે આશરે ચાલીસ સર્જરી કરવામાં આવી. આ વર્કશોપમાં ડોક્ટર પ્રકાશ ત્રિવેદી, ડોક્ટર વિનીત મિશ્રા, ડોક્ટર શૈલેષ પુતંબેકર, ડોક્ટર શિરીષ શેઠ, ડોક્ટર વી પી પૈલી, ડોક્ટર હઝીબ રહેમાન, ડોક્ટર પી જી પૌલ અને દેશના પ્રતિષ્ઠિત સર્જન અને ગાયનોકોલોજિસ્ટ અને યુકેના ડોક્ટર જગદીશ ગાંધી દ્વારા ઓપરેશનો કરવામાં આવશે અને કરવામાં આવ્યા પણ હતા. અત્યાર સુધીમાં આશરે પાંચસો ડોક્ટરોએ વર્કશોપ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તેઓએ આ શૈક્ષણિક મિલનનો હિસ્સો બની જ્ઞાન પ્રાપ્ત કરશે, જેથી પોતાના ભૌગોલિક વિસ્તારની વણ વપરાયેલી માંગને પણ તેઓ સંતોષી શકશે અને વિશાળ સમુદાયને સેવા પણ આપી શકશે. આ પ્રસંગે કિડની ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર એચ એલ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે દરેકને માર્ગદર્શન આપ્યું હતું અને વધુ માહિતી આપી હતી. સમગ્ર ભારતમાં વિવિધ શહેરોમાં યોજાઈ રહેલી સૌથી મોટી three on three college basketball અને યુથ ફેસ્ટિવલ, કે જેનું સંચાલન બોંગ ડોટ કોમ દ્વારા કરવામાં આવે છે, તે અમદાવાદ આવી પહોંચી છે. દેશના કુલ ચોવીસ શહેરોમાં આ કાર્યક્રમનું આયોજન કરાશે, જેમાંથી અમદાવાદ બીજું શહેર છે. આ કાર્યક્રમમાં દેશભરના પાંત્રીસથી વધુ ટીમો ભાગ લે તેવી અપેક્ષા છે. સતત ત્રીજા વર્ષે દેશભરમાં આ કાર્યક્રમના આયોજન માટે નેશનલ બાસ્કેટબોલ એસોસિએશન અને સોની સિક્સ હાથ મિલાવ્યા છે. આ દરમિયાન એનબીએના ખ્યાતનામ જેસન રિચર્ડસન પણ અમદાવાદના યુવાનો સાથે મળીને બાસ્કેટબોલ રમતને પ્રમોટ કરી હતી તથા એનબીએના જામમાં સક્રિય જોડાવા માટે લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. અમદાવાદમાં જેસનના ચાહકોને તેમની સાથે રમવા તથા પ્રખ્યાત ખેલાડી સાથે ફોટો ખેંચાવાની તક પણ પ્રાપ્ત થઈ હતી. ઉલ્લેખનીય છે કે માઇકલ જોર્ડન અને નોટે રોબિન્સન પૈકીના ત્રણ ખેલાડીઓમાં જેસન એ બીજા ક્રમના ખેલાડી છે, જેમણે એનબીએ સ્લેમ ડંક સ્પર્ધાને બેક ટુ બેક જીતી છે. અમદાવાદના માઇકા ખાતે એકસો પચાસથી વધુ ટીમોને થ્રી ઓન થ્રી ટુ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં બોંગ ડોટ કોમ દ્વારા સંચાલિત એનબીએ જામમાં ત્રીસ થી વધુ કોલેજોએ ભાગ લીધો હતો. શહેરમાં આયોજિત અત્યાર સુધીની સૌથી મોટી થ્રી ઓન થ્રી ટુર્નામેન્ટ છે, જે દેશના વિવિધ શહેરોમાં યોજાતી અને વિદ્યાર્થીઓ માટે સંચાર સાધતી યુથ ફેસ્ટિવલને ઉદ્દેશ બાસ્કેટબોલનો વિકાસ અને રમતને પ્રોત્સાહન આપવાનો છે. જબોંગ ડોટ કોમ દ્વારા સંચાલિત તથા સોની સિક્સ અને એનબીએ દ્વારા સંયુક્તપણે આયોજિત આ ટુર્નામેન્ટમાં ઇન્ટરનેટ ગેમ્સ અને સ્પર્ધાઓ અને લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ સાથે રસપ્રદ કોર્ટ સ્પર્ધાથી લોકોને બાસ્કેટબોલ રમવા માટેના શ્રેષ્ઠ અનુભવો પ્રાપ્ત થયા હતા. જ્યોર્જ બર્નાર્ડ શો એ સાચે જ કહ્યું હતું કે ભોજનના પ્રેમ જેવો નિષ્ઠાવાન કોઈ પ્રેમ નથી. આ સૂત્રને આગળ ધપાવીને સીઆઈઆઈ દ્વારા ત્રણ દિવસના Western Indian Premier Food and Hospitality એક્સપોની પ્રથમ એડિશનનું અમદાવાદમાં વાયએમસીએ ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે આયોજન કરાયું છે. આ પ્રદર્શન ગઈકાલથી શરૂ થઈને એ પહેલી નવેમ્બર સુધી યોજાશે. તેમાં ફૂડ ઇન્ડસ્ટ્રીને લગતા દરેકે દરેક સેક્ટરને આવરી લેવામાં આવે છે. આ શોમાં પ્રસિદ્ધ શેફ ઉપરાંત ફૂડ અને હોસ્પિટાલિટી સેક્ટરના સીઈઓ હાજરી આપશે. ભોજન તૈયાર કરવા અંગેના વિવિધ ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવશે. ગુજરાતના માન્ય ગવર્નર ઓપી કોહલી દ્વારા ન્યુટ્રિશન વિષયમાં યોજાનાર બેઠકમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી. તેઓએ ફોર્ટિફાઇડ ફૂડ પ્રોડક્ટ્સમાં પોષક તત્વો અંગે શ્રોતાઓને પ્રવચન આપ્યું હતું. આ કોન્ફરન્સના અધ્યક્ષપદે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર એસ કે નંદાએ હાજર રહ્યા હતા. આ ઉપરાંત કર્ણાટક ન્યુટ્રિશન મિશનના સલાહકાર વીણા એસ રાવ અને ગુજરાત ફૂડ એન્ડ ડ્રગ્સ ઓથોરિટીના કમિશનર એચ જી કોશી પણ તેમજ વાઘ બકરી ગ્રુપના પરાગ દેસાઈ અને પ્રેસ્ટી ઓર્ગેનાઇઝેશનના સીઈઓ ડોક્ટર કે સી રઘુ, મેરિક લિમિટેડના હેડ રેગ્યુલેટર પ્રબોધ હલદે જેવા ઉદ્યોગ અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના નિવાસી સુરજ ચૌહાણે થોડા મહિના અગાઉ યોજાયેલા મિકા સિંઘના લાઈવ કોન્સર્ટમાં જ્યારે એક ગીત ગાયું ત્યારે એવી કલ્પના નહોતી કે એક લોકપ્રિય ગાયક એન એસ ચૌહાણ અને મ્યુઝિક બેન્ડ આરડીબી સાથે ટી સિરીઝ પ્રસ્તુત એક ગીત લોન્ચ કરશે. એક પછી એક સફળ આલ્બમ લોન્ચ કર્યા બાદ ગાયક સૂરજ અને એન એસ ચૌહાણ એક નવું સોંગ ભૂલ જાઓ લોન્ચ કરી રહ્યું છે, જેમાં સૂરજ ચૌહાણે પોતાનો સ્વર આપ્યો છે. પોતાના ગીતને લોન્ચ કરતા સમયે સૂરજ ચૌહાણે જણાવ્યું કે હું ભારતીય શાસ્ત્રીય સંગીતનો ખૂબ જ મોટો પ્રશંસક છું. જે જે આર્ટ્સ કોલેજ અમદાવાદમાં અભ્યાસ કરું છું. મારે ગીતકાર અને એન એસ ચૌહાણ સાથે ભવિષ્યમાં ઘણા બોલિવૂડ પ્રોજેક્ટ કરવાના છે. સોંગ્સ ભૂલ જાઓના શૂટિંગ દિલ્હીમાં કરવામાં આવ્યું હતું. આ સોંગ લોકોને પ્રિય અને ખાસ કરીને યુવાનોને પ્રિય બનશે તેવો પણ તેવો આશાવાદ સૂરજે વ્યક્ત કર્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.